ડીસામાં ભેળસેળિયા વેપારીઓ સામે મોટી કાર્યવાહી. ઘીમાં ભેળસેળ કરનાર વેપારીને 15 લાખનો દંડ. ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝને 15 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. ઘીના સેમ્પલ ફેલ થતા કોર્ટે દંડ ફટકાર્યો છે. દંડની કાર્યવાહીને લઈ ભેળસેળિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વસંત ફોન લાઈનથી જોડાયા છે. વસંત, ભેળસેળિયા વેપારીઓ સામે શું કાર્યવાહી થઈ રહી છે?
બિલકુલ, દિવાળીના તહેવાર પહેલા જ ડીસા જીઆઈડીસી વિસ્તારમાંથી ભેળસેળવાળું જે ઘી મળી આવ્યું હતું તે મામલે હાલ તો વેપારીને દંડ ફટકાર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો ક્રિષ્ના ઇન્ડસ્ટ્રી નામની જે પેઢી હતી તેને 15 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જો કે ઘીના તમામ જે 5 સેમ્પલ લીધા હતા તે તમામે તમામ ફેલ થતા અધિક જે નિવાસી નાયબ કલેક્ટર છે તેના કોર્ટમાં આ કેસ ચાલી જતા બંને જે વેપારીઓ છે તેને 15 લાખનો દંડ ફટકાર્યો છે. જો કે નકલી ઘી બનાવતા વેપારીઓમાં પણ હાલ તો ફફડાટ જોવા મળી રહ્યો છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.